ગુડ આફ્ટરનૂન બધાને. કેમ છો બધા? હવે કોણ મને કહેશે, આજે સવારથી અત્યાર લગી તમે કોઈ પ્રવાહી વસ્તુ પીધું? કશું ને પ્રવાહી નહીં પીધું? પાણી પીધું? હા, તો પછી એ પ્રવાહી જ કહેવાય ને. પછી સવારે કોઈ દૂધ પીધું? તો એ પ્રવાહી ના કહેવાય? કહેવાય ને. ચા પીધી? તો એ હો પ્રવાહી કહેવાય. પછી તમે કોઈ છાશ પીધી હોય તો એ પણ પ્રવાહી જ કહેવાય ને. જો સુનીલે છાશ પીધી. સુનીલ, તે કેટલી છાશ પીધી? લીટરમાં કે મિલીલીટરમાં? તે લીટરમાં છાશ પીધી કે મિલીલીટરમાં? મિલીલીટરમાં કેટલી પીધી હશે? એક ગ્લાસ? ચલો, સુનીલે એક ગ્લાસ છાશ પીધી, તો અનુમાન કરો તેણે કેટલા મિલીલીટર છાશ પીધી હશે? આંગળી ઊંચી કરજો. ભારતી? 250 millilitre. Very good. હોઈ શકે, ગ્લાસ 250 મિલીનો હોઈ શકે છે. Very good. એવું તો ના કહેવાય કે 250 લીટર. હવે જુઓ, આ તો આપણે ખાવાની વાત થઈ, પણ એવા ઘણા કામ છે જેમાં આપણે પ્રવાહી વસ્તુ વાપરીએ છીએ. તો હવે મને વિચારીને કહો કે આપણે કયા કયા કામમાં પ્રવાહી વસ્તુ વાપરીએ છીએ? શું ઘરકામ કરવામાં કોઈ પ્રવાહી વસ્તુ વાપરીએ? ઘરના કામ કરવા માટે શું જોઈએ? કપડાં ધોવા માટે પાણી, વાસણ ધોવા માટે પાણી. તો એ બધું પ્રવાહી જ છે ને? અને એ બધું લીટર કે મિલીલીટરમાં તો આવે? આવે ને? હા. તો હવે જુઓ, તમે ઘણી એવી વસ્તુ પણ ખરીદતા હશો કે જે પ્રવાહીમાં હશે. કોઈક મને બે ત્રણ નામ આપશે કે કઈ કઈ વસ્તુ તમે પ્રવાહીમાં ખરીદો છો? હા, ઈના, આયુષીબેન. આયુષીને નથી આવડતું તો આયુષ બોલશે. ચાલો, બોલો.
પાણી.
પાણી, હા, વેચાતું પાણી ક્યારેક લેવું પડે છે. હા ભાઈ, બરાબર છે. દૂધ, છાશ. અબુબકર, હવે બીજું કંઈ આવડે છે?
Teacher, Sprite.
Sprite, એટલે એ બધા ઠંડા પીણા, ઠંડા પીણા કહેવાય. વેરી ગુડ, બરાબર છે. જો, બંને ટીમમાંથી એક એક જણાએ આવવાનું અને પછી અહીંયા ગોળ ગોળ દોડજો અને પછી હું જેટલા લીટર કે મિલીલીટર બોલું ને એ કયા પાત્રમાં આવે એનું તમારે ખાલી અનુમાન કરવાનું, બરાબર છે? આપણે જોઈશું કે તમને કેટલું અનુમાન કરતા આવડે છે ગુંજાશનું, બરાબર ને? ગુંજાશના તો બે જ એકમો છે. કયા કયા? લીટર અને મિલીલીટર. અને મોટો એકમ કયો? લીટર. અને નાનો એકમ? મિલીલીટરને ટૂંકમાં શું કહેવાય? શોર્ટમાં મિલી. મિલી, મિલી એટલે મિલ ગઈ. મુઝે જૂહી કા રાસ્તે મેં મિલી, વો મિલી. <laughs> ચાલો, આ બાજુથી આવી જશે પરિધિ અને આ બાજુથી આવી જશે આયુષ. ચલો, વગાડો.
અડધો લીટર. ગુંજાશ અડધો લીટર હશે. અનુમાન કરીને એ વસ્તુ લેવાની છે તમારે હાથમાં. પછી આપણે ચકાસીશું કોનું અનુમાન સાચું છે. ઓકે, ચલો, એમણે લીધો છે મગ. હવે તમે પણ એકાદ લો, પછી કોણનું અનુમાન વધારે સાચું છે આપણે જોઈશું. આયુષ, ઝડપથી. ઓકે, ચલો, આમણે લીધી છે બોટલ. હવે આપણે સાચું માપ હું તમને કહું, બરાબર છે ને? આની ગુંજાશ છે 900 મિલીલીટર, 900 મિલીલીટર. અને આની છે 1 લીટર. 1 લીટર એટલે 1000 મિલીલીટર. આપણે કીધેલું અડધો લીટર. તો કોનું વધારે સાચું? પણ વધારે સચ્ચાઈની વધારે નજીક કોણ છે? પરિધિ. અડધો લીટર એટલે કેટલા મિલીલીટર? 500. તો આણે લીધું છે 900, આણે લીધું છે 1000. તો ફરક 400માં છે ને? 400નો ફરક છે ને, એટલે પરિધિ માટે તાળી પાડો છો. મૂકી દો, કઈ વાંધો નહીં, ધીરે ધીરે આવડી જશે. ચલો વગાડો, ઉભા રહો, પહેલા સિલેક્ટ તો કરીએ ને કોણ આવે. ચલો, આ ટીમમાંથી આવી જશે. આ લોકો દૂધનો વ્યવસાય કરે છે ને, એટલે આમનું અનુમાન તો સાચું પડવું જોઈએ ભાઈ. ચલો, આમાંથી આવશે આ. આવી જાઓ, વગાડો બરાબર. સ્વીટી ને? સ્વીટી અને આનંદી. સ્વીટી અને આનંદી કે લીએ તાલિયા. દોડો, આ વગાડો ને દોડો તમે. 250 મિલીલીટર. કોની ગુંજાશ લાગે છે 250 મિલીલીટર? ઓકે, ચલો, આપણે બીકર લીધું છે, તમે પણ એકાદ પસંદ કરો. ઓકે, આપણે લીધી છે બોટલ. ચાલો, હવે આ તો જો અહીંયા 250 મિલી લખ્યું જ છે, એટલે આનું તો એકદમ સાચું જ છે. આનું 250 મિલી છે. ઓકે, હા, બરોબર છે ભાઈ, 250 મિલી છે. બંનેનું અનુમાન એકદમ સાચું છે. વેરી ગુડ, વાહ, વેરી ગુડ. હા, બંને લીધું 250 મિલી, બહુ સરસ. ચલો, હવે કોણ આવશે? ચલો, આવી જાઓ તમે. આમાંથી વિવેક. ચલો, વધારે સાચું કોણ કરે છે? વગાડો, દોડો. 2 લીટર, 2 લીટર. ઓકે, આમણે લીધું છે આ બોટલ 2 લીટર. ઓકે ઓકે, ચાલો, આમણે લીધી છે આ બોટલ. એમણે કીધું છે કે આમાં 2 લીટર પ્રવાહી સમાઈ શકે, બરાબર છે? ચાલો, આમણે આ બોટલ લીધી છે કે આમાં 2 લીટર સમાઈ શકે. કોનું અનુમાન સાચું છે? આમનું?
અરે, બંનેનું ખોટું છે. 2 લીટર એટલે કેટલા મિલીલીટર? 2000. શું આમાં 2000 મિલીલીટર આવે પ્રવાહી? ના આવે. વિચારો, કઈ જવાબ ચેન્જ કરવો છે? વાંચવાનું નહીં, જસ્ટ અનુમાન કરવાનું. જો, શિવજી બતાવે છે જગ. વેરી ગુડ શિવજી, બહુ સરસ. આ જગમાં 2 લીટર પ્રવાહી આવી શકે. હા, આમાં 1 લીટર આવશે. જાઓ, બેસી જાઓ. 100 મિલીલીટર, 100 મિલીલીટર.
100 મિલી.
કયા વાસણમાં 100 મિલીલીટર પ્રવાહી સમાઈ શકે? ઓકે, આપણે લીધી છે નાની બોટલ. તમે શું લેશો? ઓકે, આપણે લીધું છે અંકિત નળાકાર. કોનું અનુમાન વધારે સાચું? ઇરફાનનું વધારે સાચું છે. આ 100 મિલીલીટરની બોટલ છે. બહુ સરસ, હા, વેરી ગુડ. આ છે ને 250નું છે. ચાલો અબુબકર, હા, આઈ જા તું. અંકિત ને? ઓકે, ચાલો, રેડી, વગાડો. 750 મિલીલીટર. કોની ગુંજાશ 750 મિલીલીટર હોઈ શકે? ઓકે, આમણે લીધી છે બોટલ અને આમણે લીધું છે આ જગ. કોનું વધારે સાચું? જગવાળાનું. સોરી, આ તો મગ છે ને, મગવાળાનું, કારણ કે આની ગુંજાશ છે 900 મિલીલીટર અને આની છે 1 લીટર. એટલે તફાવત કેટલો? આમનો તફાવત કેટલો આવ્યો? 1 લીટરમાં 750 માઇનસ કરો અબુબકર, કેટલા થાય?
1 લીટર.
હા, 1 લીટરમાં 750 કાઢો.
200.
250 અને 900માંથી કાઢો છે 750.
ટીચર વો જીત ગયા.
900માં 750 કાઢો.
યસ, ચાલો.
કેટલા આવે?
ઓય ઓય.
150. તો આનું વધારે છે ને નજીક. બહુ સરસ, હા, બહુ સરસ.